એટલે આપણે પાણી વાળા હેડો, હેડો, પાણી વાળા હેડો હેડો. એટલે ઊભું રાખ, ઊભું રાખ, બોલું જતો હે લે. અમે તો પાણી વાળા જઈએ છે.
પાણી વાળા જઈએ.
ના જશો, ખેતર ભૂતો હે. એટલે ભૂતો ભૂતો એ અમે ના બીએ.
એ બહુ બધા પૂરા.
એટલે બહુ બધો ભૂતો હે, ના જશો. એટલે અમે નહીં બીતા.
આ તો જાવતા મસ્તી જાવ ભાઈ.
જાવતા. હા, અમે તો પાણી વાળા. ભૂતો હે, ના જશો, હજી તો ના જશો. ભૂતો ભૂતો કશું ના હોય. આ તો ખાલી બીવડાવે છે. લે, આ તો મોહલો આવ્યો, લે લે.
લે, શું છે?
જય હનુમાન જ્ઞાન પુરુષ સાગર, જય જય હનુમાન જ્ઞાન પુરુષ સાગર, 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 જય હનુમાન જ્ઞાન.
ભૂત ભૂત કશું ના હોય લે.
ભૂતા કશું ના હોય લે આ તો.
તો પેના કશું લે બીતે હતી.
એટલે હે, આપણે પેલા અમને બીવડા જઈએ, ભૂતા આયા મને કીધેલી અમે.
લે હે હે બીસી આપણે હે હે જઈએ પા.
હે હે હેડો.
वो तो गए बेटे।
હમણાં પેલા આપણે પહોંચી જઈએ, પછી આપણે જમવા પર ચડી જવાનું, બીજે બધે પછી આપણે બીવડાઈ.
જંબા પર ચાલી જવાનું.
એટલે હે આપણે પેલા દોડ દોડ પેલા પેલા ચડી જઈએ, દોડ.
હે હે, હે, જંબા પર. તું ચડો, હું કું ચડું?
ના ઉતારું લે.
ના, હું ચડું, બીવડાઈશ.
ના પૂરા મોલા જોરદાર આપડા.
હું ચડીશ ઉપર ટોચમાં બીવડાઈશ.
હા હા, છે તહે છે.
બહુ ચંપલ હતા તો દેખાય નહીં.
હવે ઠેલામ ગલ દે, હવે ઠેલામ દેખાય ને આમ.
એવું દે.
માર તો આમ જવાનું, પેલ હંતે જાઉં. હવે બરાબર બીવડાઈ એનું પેલ હંતે જાઉં.
હવે હેડ.
હા, ચો હંતો હારું આપા હંતે જવું હું ભાઈ. ભાઈ હંતે જવું નહીં દેખાવ. હા, કમ્પ્લીટ જગ્યા હે, અહીં નહીં દેખાવા હું. બરાબર ના બીવડા આજે તો. અરે કમ્પ્લીટ રેડી થઈ ગયો, કમ્પ્લીટ જગ્યા હે.
હા, બરોબર હંતાઈ ગયો. આજે બહુ બીવડાઈ યાર.
Okay.
કે આપણું ખેતર આવી હળો, પાણી વાળવા જઈએ.
એટલે આપણો ખેતર વાળા જી, હા, પાણી વાળા જી.
લે લે, પકડ. હવે લે. લે, આ તો ભલું ખેતરમાં ભૂતા નતા ને.
એટલે કશું ના હોય એટલે હેડો, તમે ભૂતો ભૂતો શું બી હો?
હા, એવું કશું ના બીવાનું હોય.
લે મોટા તમે બે જણ મોટા થઈ તમે શું લ્યા બીવાય નહીં?
ભાઈ, ભૂત હોય ને તો તું ના હો બી.
ના ના ભાઈ, પછી ના હોય ભૂત ભૂત.
ને ખેતર આવ્યું, જોતો ખરો, ભૂત ના હોય.
શું ના હોય લે, શું લ્યા બીવા હોય? નાના હોય તો એ બી તમે બે જણ બીતા હો, મોટા મોટા.
એટલે બારું બારું બોધ ને, મારે ડાચો શું જોઈ રહ્યો હું?
તે બોધો હું લ્યા. વેલી બોત, પેલું પાણી આવી જશે.
સરસ જ બોધ હેડ. પેલું પાણી આવ્યું.
લે, તો ભૂત આવ્યું લે. ભૂત
ના હોય લે.
સારું તમે.
એ ના હોય.
ભૂત.
હા, હેડો.
હળો જોતા આપણે.
લે, આ તો પેલું ગુલાબી ગુલાબી પેલી ધજા હતી, જો.
લે લે લે, આ જમવા પર લે.
હેડો જોઈએ.
લે.
ચો લે, કશું નહીં લે, તું બીવડાવી લે, કશું નહીં લે.
અરે તું. આ તું.
કશું નહીં.
તું જમવા પર જો, અમે પેલપા જતા.
હારું, હેડો જો.
હેલો.
લે, આ શું લે?
લે, શું માર માર લે, માર લે, જલ્દી જલ્દી માર. પેલા તને મારી નાખશે નકર. માર માર માર.
લે, હાલ્યું?
લે માર લે, માર માર લે, જલ્દી જલ્દી માર લે. પાછળ ભૂત લે.
હે?
પાછળ ભૂત જો લાવો.
લે, જોવા જઈએ, હેડો લે.
કૂતરું બૂતરું હશે, જોતા હેડો.
લે, આ તો કશું નહીં લે, આ તો કૂતરું હતું લે.
કૂતરો તો તું તો લે પાછળ રમજે.
હેડો પાછળ બે આપણે, હેડો.
હું જાડે લે, જો.
ચાલ લે.
ભૂત આવ્યું હાથ ચુકલું.
લે હેડો, લે જોવા જઈએ, લે હેડો. હેડો લે. લે, આ તો બી કૂતરું હતું, આ તો હાથનું આલા લે.
હેડો લે પછી.
લે, પ્યાર હોય લે લે.
લે.
લે, આઈ હોય લે લે.
લે.
જોવો લે.
જુઓ લે.
લે, ભૂત આવ્યું, ડોટો ડોટો. લે બોલો, ક્યાં ભીડ નાખી જાય પાછો જતા લા.
આયો આયો બોલ, નીચે ઉતર તું નીચે.
એટલે હાલા બહુ બીવડા આપણે.
બરાબર છે, બીન ના થા, જબરું ના થા. મેં તો જોયું નહીં, દહરી પડેલા હોત આના તઈને તઈ.
એ બહુ બીવડા.
બરાબર ના ના થા બુડા. ફૈતા આવશે ને ખેતરમાં પાણી વાળા નોમની લે. તું જોજે ખરો.
લે, બહુ બીવડા, ઘેર જઈને તાવ ચડી જશે.
તા તું જોજે ખાલી હમણે. ખેતરમાં નોમની લે પછી હોય.
લે, નતા બીવડાવવાના એટલા બધા.
જોજે તું ના પડ ઉપર ભૂતમાં ભૂતમાં.
નતા બીવડાવવાના.
એ તો ના આવી ગયા, આવું ખેતરમાં નહીં આવે. તું જોજે જ ખરો. હવે આવે ખેતર.
હવે તાવ ચોરી દીશે.
હા, હે ચંપલ લઈ લે, હે આપણે જઈએ. કાકા, આપણે માથે પછી પા દેખાય.
તો દોસ્તો, અમારી વિડીયો ગમી હોય તો
લાઈક કરજો, શેર કરી દેજો.
અને કમેન્ટ કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવો ભાગ તમને વધુ જોવામાં મળશે. સપોર્ટ કરજો.
ફૂલ સપોર્ટ કરજો મારા કલેજાઓ.
આવી નવી વિડીયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી.
જય માતાજી,
જય
જય શ્રી રામ.
જય શ્રી રામ.
માતાજી, જય શ્રી રામ.
લાઈક સપોર્ટ કરજો મારા મિત્રો. જય માતાજી.